તો નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે હું તમારા માટે એક અદ્ભુત જગ્યા અને અદ્ભુત મંદિર લઈને આવ્યો છું. કહેવામાં આવે છે કે જો મામા ભાણેજ આ જગ્યા ઉપર સાથે પૂજા કરે તો તમારી જે સાડા સાતી પનોતી હોય છે એ ઉતરી જાય છે. તો ચાલો જોઈએ આપણે આ મંદિર ક્યાં આવેલું છે અને શું છે આ મંદિરનો ઇતિહાસ. તો મિત્રો, આ જગ્યામાં એન્ટર થતાં જ તમને એક પોઝિટિવ વાઇબ જોવા મળશે. તમે જોઈ શકો છો કે આ મંદિરની બહાર જે પટાંગણ આવેલું છે, ફરિયું આવેલું છે, ત્યાં સમાધિઓ છે અને સામે તમે જોઈ શકો છો એ સ્મશાન છે અને એની એક્ઝેક્ટ બાજુમાં એક તળાવ આવેલું છે. તો તળાવની પણ કંઈક અલગ કહાની છે અને કંઈક અલગ ઇતિહાસ છે. કહેવામાં આવે છે કે અહીંયા નાહવાની મનાઈ છે, કારણ કે આ તળાવની અંદર મગર છે એટલા માટે. અને એવું પણ કહે છે કે આ તળાવનું પાણી ક્યારેય પણ સુકાતું નથી, ગમે એવો દુષ્કાળ પડે તો. તો મિત્રો, આ જે તમને સામે સમાધિ દેખાઈ રહી છે એ કહેવામાં આવે છે કે અહીંયા જે બાપુ થઈ ગયા એમની સમાધિ છે અને એમણે આ સમાધિ જીવતા અહીંયા લીધી હતી. તો આ જગ્યા ઉપર મહિલાઓને આવવાની સખત મનાઈ છે અને એની બાજુમાં જ જે તમને બીજી બે સમાધિઓ દેખાય છે, કહેવાય છે કે આ એમના ચેલા જે હતા એમની આ સમાધિ છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ શનિકુંડ આવેલો છે, જે આ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. અહીંયા પણ એવું કહેવામાં આવે છે કે જ્યારે પાંડવોએ કૌરવો સાથે યુદ્ધ કર્યું હતું ત્યારે પાંડવો આ જગ્યા ઉપર તેમની પનોતી ઉતારવા માટે આવ્યા હતા, એવો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને આ જે જગ્યા છે એ બહુ અદ્ભુત અને પૌરાણિક જગ્યા છે. જો એ તમે અહીંયા જોઈ શકો છો કે ઇન્ડિયન આર્કિયોલોજિસ્ટની અંડરમાં આવેલી આ જે જગ્યા છે એનો ઇતિહાસ, એમાં એનું કહેવું એવું છે કે આ જે જગ્યા છે એ અંદાજિત 1100 વર્ષ જૂની જગ્યા માનવામાં આવે છે, ગણાવી છે એ લોકોએ. તો ઇતિહાસ કંઈક પૌરાણિક છે. તો આ તમે જોઈ શકો છો શનિકુંડ જે અંદર આવેલો છે. અને એક દંતકથા પ્રમાણે આપણે એવું પણ જાણવા મળ્યું છે કે જે રાજા દશરથ હતા એ પણ આ જગ્યા ઉપર આવ્યા હતા. તો ચાલો આપણે કરીએ શનિ મહારાજના દર્શન, તમને પણ કરાવવું. તો ચાલો મારી સાથે શનિ મહારાજના દર્શન કરવા માટે. તો આ મંદિરની અંદર એન્ટર થતાં જ તમે જોઈ શકો છો શંકર ભગવાન, ગણપતિ બાપા અને નાગ દેવતાની અહીંયા જે પ્રતિમા તમને સામે જોવા મળશે. તો મિત્રો, આ બાજુમાં જ તમે ભગવાન બજરંગબલીના પણ અહીંયા દર્શન કરી શકો છો અને આ છે મેન જે શનિદેવની જે મૂર્તિ આવેલી છે એમના દર્શન. તો દર્શન કરી અને બાજુમાં જ તમે જોઈ શકો છો પનોતી દેવી, જે સાડા સાતી વર્ષ પનોતી દેવી અહીંયા બિરાજમાન છે, તો એમના પર તમે દર્શન કરી શકો છો.
અને મિત્રો, અહીંયા ઘોડાની નાળ પ્રસાદી રૂપે આપવામાં આવે છે. કહેવામાં આવે છે કે બુરી શક્તિઓ આનાથી દૂર રહે છે. તો એની બાજુમાં જ આવેલી છે 2.5 વર્ષી પનોતી દેવીનું મંદિર, જે પ્રતિમા, તો એમના પણ તમે દર્શન કરી શકો છો. મારી સાથે જોઈ શકો છો તમે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર. તો કોમેન્ટની અંદર જય શનિ મહારાજ લખી અને કોમેન્ટ કરી દેજો, અચૂકથી ભૂલતા નહીં. તો મંદિરની બહાર નીકળતા જ તમને અહીંયા વાછરા દાદાનું પણ મંદિર જોવા મળશે. તો ચાલો આપણે વાછરા દાદાના મંદિરના દર્શન કરીએ, અંદરથી જોઈએ. તો મિત્રો, આ છે વાછરા દાદાનું મંદિર, તમે દર્શન કરી શકો છો. જય વીર વછરા, જય વાછરા દાદા. અને એમની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે માં ચિતળા માતાજીનું મંદિર. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરીએ. અને મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડીયોની અચૂકથી શેર કરજો અને કોમેન્ટ કરજો, અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો. તો મિત્રો, જે પ્રમાણે આપણે વિડીયોની અંદર જોયું એ પ્રમાણે કે આ જે શનિદેવ મહારાજનું જે Hathala ગામની અંદર મંદિર આવેલું છે એ જે અતિ પૌરાણિક એમ કહેવામાં આવે છે કે 1100થી હજારો વર્ષ જૂનું આ મંદિર અહીંયા છે. જેમ મેં તમને વાત કરી કે જો પાંડવો આ જગ્યા ઉપર સ્નાન કરવા આવ્યા હોય અને પોતાની પનોતીને ઉતારવા માટે આ જગ્યા ઉપર આવ્યા હોય તો આ મંદિર કેટલું પૌરાણિક હોઈ શકે. અને એક દંતકથા પ્રમાણે એવું પણ મેં તમને વિડીયોની અંદર જણાવ્યું કે રાજા દશરથ, ભગવાન રાજા દશરથ પણ આ જગ્યા ઉપર આવ્યા હતા, એવું પણ આ દંતકથાની અંદર એક જાણવા મળ્યું છે. તો આપણને એ બાબતની જાજી ખબર નથી, પણ જે દંતકથા પ્રમાણે મેં તમને વાત કરી છે, તો તમે વિચારી શકો છો કે આ મંદિર ત્યારથી એક્ઝિસ્ટ કરતું હોય તો આ કેટલું મંદિર પૌરાણિક હોઈ શકે છે. અને બીજી વાત, મજાની વાત એ છે કે અહીંયા આ જે ગામનો ઇતિહાસ, આ ગામની જે મંદિર અને મંદિરના કારણે જે આ નામ પડ્યું છે એ જે શનિ મહારાજ એમ કહેવાય છે કે હાથી ઉપર સવાર થઈ અને આ ગામની અંદર આવ્યા હતા, એટલે આ ગામનું નામ Hathala શનિદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો આ મંદિરે તમારે પહોંચવા માટે પોરબંદર છે ત્યાંથી 30 કિલોમીટર જેટલું અંદાજિત આ મંદિર થાય છે. તો તમારે અહીંયા આવવું હોય અને જવું હોય તો હું તમને મારા ડિસ્ક્રિપ્શનની અંદર મેપની જે લિંક છે એ તમને શેર કરી દઈશ. તો 100% અચૂકથી આ મંદિરની મુલાકાત લેજો, કારણ કે એમ કહેવાય છે કે આ મંદિર ઉપર ભગવાન જો ખુદ પનોતી ઉતારવા માટે, પાંડવો ખુદ પનોતી ઉતારવા માટે આવતા હોય તો આપણે તો એક માણસ છીએ, તો આ જગ્યાની મુલાકાત અચૂકથી લેજો અને અચૂકથી મંદિરને જઈ અને ભગવાન શનિદેવના દર્શન કરજો. અને મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવતો હોય, ગમતો હોય અને આવી હિસ્ટ્રી અને આવા જે પૌરાણિક મંદિરોના વિડીયો તમે જોવા માગતા હોય તો મારા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સૌપ્રથમ તમને મારા વિડીયો જોવા મળે. તો વિડીયોને અત્યંત અને એટલો બધો શેર કરો કે દુનિયાની અંદર આ જે દુઃખિત પીડિત વ્યક્તિઓ છે એના સુધી આ વિડીયો પહોંચે અને તે પણ શનિ ભગવાન મહારાજના દર્શન કરે અને તેમની પનોતી અને તેના દુઃખ દૂર થાય એવી મારી પ્રાર્થના છે. તો મળીએ આપણે નવા વિડીયોની અંદર. અત્યારે આટલું જ. Bye bye, Tata.